નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તુ અને હું નુ રહસ્ય શું છે. આપણે ભગવાનને, દેવી દેવતાને પ્રાર્થના કરીએ છીએ કે હે ભગવાન, હે દેવી, હે દેવતા, તું મારું કલ્યાણ કરજે, તું મારી રક્ષા કરજે. તો આપણે આપણને કહીએ છીએ કે હું એક પામર મનુષ્ય છું, હું તારો ભક્ત છું. તો એક વાત તો નક્કી થઈ ગઈ છે કે તું મહાન છે, તું શક્તિશાળી છે, તું કલ્યાણકારી છે અને હું એક સામાન્ય મનુષ્ય છું. તો બીજી બાજુ કહેવાય છે કે ભલે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ હોય, ભલે કોઈ પણ પ્રકારના દેવી દેવતા હોય કે ભલે કોઈ પણ જ્ઞાતિનો મનુષ્ય હોય કે પછી પશુ, પંખી, જાનવર, પ્રાણી કે જીવજંતુ હોય, તો આ બધા શરીર ઘડા કહેવાય છે, આ બધા જ મણકા કહેવાય છે. તો ભલે બ્રહ્માનો મણકો હોય, વિષ્ણુનો મણકો હોય, મહેશનો મણકો હોય, દેવી દેવતાનો મણકો હોય, સૂર્ય, ચંદ્ર, તારા, નક્ષત્ર કે ગ્રહોનો મણકો હોય કે પછી પાંચ તત્વનો મણકો હોય, એટલે કે પૂરા અસ્તિત્વને, પૂરા બ્રહ્માંડને, સ્વર્ગમાં રહેતા દેવી દેવતાને, વૈકુંઠમાં રહેતા દેવી દેવતાને દરેક મણકા જ છે. અને આ અસ્તિત્વ, આ અનંત બ્રહ્માંડ તે પરમાત્માએ પહેરેલી એક માળા જ છે. તો હવે તમે વિચાર કરો કે આપણે એક 108 મણકાની માળા બનાવીએ છીએ, તો આપણે તેની અંદર 108 પ્રકારના જુદા જુદા રંગના, કોઈ સોનાના મણકા, કોઈ હીરાના મણકા, કોઈ ચાંદીના મણકા, કોઈ પિત્તળના મણકા, આમ જુદા જુદા મણકા આપણે પરોવી શકીએ છીએ.
પરંતુ અંદર દોરો તો એક જ હોય છે, મણકાનો આધારસ્તંભ તો એક જ હોય છે. તો આપણી બેહોશી શું છે? આપણી બેહોશી એ જ છે કે આપણે માળાના અંદરના દોરાને જોતા નથી. જે દોરો અનંત બ્રહ્માંડ રૂપી માળાનો આધારસ્તંભ છે તેનું આપણને વિસ્મરણ થઈ ગયું છે. અને વિસ્મરણ થવાનું એક જ કારણ છે કે માળામાં દોરો અપ્રગટ રૂપે રમી રહ્યો છે. એવી જ રીતે અનંત બ્રહ્માંડમાં પરમાત્મા રૂપી દોરો અપ્રગટ રૂપે રમી રહ્યો છે. તે પ્રગટ નથી, તે દેખાતો નથી. જેવી રીતે વૃક્ષને તેનું ધોરી મૂળ પોષણ આપે છે, તો પૂરા વૃક્ષનો આધારસ્તંભ તેનું મૂળ છે. તો તે ધોરી મૂળ પણ અપ્રગટ છે, તે બહાર દેખાતું નથી. જેમ દૂધમાં ઘી છે તો ઘીના લીધે જ દૂધની કિંમત થાય છે, તો ઘી પણ દૂધનો આધારસ્તંભ છે. તો દૂધમાં ઘી પણ અપ્રગટ રૂપે રમી રહ્યું છે. તો આપણે સાદી ભાષામાં કહીએ તો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, દેવી, દેવતા, મનુષ્ય, પૂરું અસ્તિત્વ અને પૂરું બ્રહ્માંડ બધા જ એક માળાના મણકા છે. તો જેમ માળામાં રહેલો દોરાને દ્વૈત ભાવ નથી નડતો, એટલે કે બેપણું હોતું નથી અને બેપણું હોય જ ના શકે, કેમ કે માળાની અંદર તો દોરો એક જ છે. અને તમે વિચાર કરો કે જો એ દોરો તૂટી જાય તો તમારા ગમે એવા 108 પ્રકારના મણકા હોય, ચાહે બ્રહ્માનો મણકો હોય, ચાહે વિષ્ણુનો મણકો હોય, ચાહે મહેશનો મણકો હોય કે કોઈ દેવી દેવતાનો મણકો હોય, એ બધા જ મણકા વિખરાઈ જાય. આના આધારે જ આ બધા મણકા ટકી રહ્યા છે. તમે પણ આના આધારે ટકી રહ્યા છો. પૂરું અસ્તિત્વ આ દોરાના આધારે જ ટકી રહ્યું છે. જો આ દોરો તૂટ્યો તો મહાપ્રલય આવી જાય, કોઈની હસ્તી રહે નહીં, કારણ કે કોઈ ચલિત જ નથી, કોઈ સ્વયં પ્રકાશિત જ નથી, બધા પરમાત્માના દોરાથી જ પરમાત્માના દોરારૂપી આધાર સ્તંભથી તમામ અસ્તિત્વ, તમામ બ્રહ્માંડો, નીચામાં નીચો દેવ કે ઊંચામાં ઊંચો દેવ, નીચામાં નીચો ગરીબ કે ઊંચામાં ઊંચો ગરીબ, નીચામાં નીચું વૃક્ષ કે ઊંચામાં ઊંચું વટવૃક્ષ, નીચામાં નીચી કીડી તો મોટામાં મોટો હાથી, આ બધા જ મણકા જે ફરી રહ્યા છે, જે ચાલી રહ્યા છે, એના અંદર આ પરમાત્મા રૂપી દોરો રમી રહ્યો છે તો જ ચાલી રહ્યા છે. અને જો પરમાત્મા રૂપી દોરો, તમે વિચાર કરો કે તમારા ઘરમાં જે લાઇટ ચાલે છે એ પ્રકાશ આપે છે, પણ પ્રકાશ ક્યારે આપે છે કે આગળ પણ આપણે વાત કરી કે એ તમારા ઘરમાં જે લાઇટનો બલ્બ હોય, જે ટ્યુબ લાઇટ હોય, હેલોજન હોય, નાઇટ લેમ્પ હોય, જે હોય તે એનાથી એનો વાયર, એનો તાર, એનો દોરો શેક ડીપી સુધી લાગેલો હોવો જોઈએ, એને ક્યાંક ને ક્યાંક ટચ થયેલો હોવો જોઈએ. અને ડીપીથી પણ એ તાર, એ શેડો મેઇન પાવર હાઉસમાં લાગેલો હોવો જોઈએ. એટલે કે મેઇન પાવર હાઉસ એટલે પરમાત્માના રૂપી પાવર હાઉસમાં લાગેલો હોવો જોઈએ. તો ત્યાંથી પાવર સપ્લાય થાય તો તમારો ગોળો ચાલુ થાય. તો એવી જ રીતે દરેકના અંદર પરમાત્મા રૂપી દોરાનું તેજ રમી રહ્યું છે. હજુ તમને ન સમજાય તો સમજાવી દઉં કે તમે તમારા ઘરે ચાદર લાવ્યા તો તે ચાદર બની કેવી રીતે? આપણે ચાદરને જ જોઈએ છે કે આપણે આ શર્ટને જોઈએ કે આ કાપડું બન્યું, કાપડ બન્યું, આને મેં સીવડાવ્યું, આને મેં પહેરી લીધું, તો આ બન્યું કેવી રીતે તમે નક્કી કર્યું? આને બનવાનું કારણ શું? કોને બનાવ્યું આને? આપણે આને જોઈએ છીએ, આ કાપડને જોઈએ છીએ, પણ જેને બનાવ્યું એને તો આપણે ઓળખતા જ નથી. આ કાપડ તાંતણાએ બનાવ્યું છે, તાંતણાનો સમૂહ ભેગો થયો ત્યારે જ કાપડ બન્યું છે. અને જો સાહેબ આમાંથી તાંતણા અલગ થઈ જાય ને તો પછી આના કાપડ કહેવાય જ નહીં, તાંતણા જ થઈ જાય, આ દોરા જ થઈ જાય બધાય. એવી રીતે ચાદર બની કેવી રીતે? તો સૂતરનો એક એક દોરો જ્યારે એક બીજા દોરા સાથે મળ્યો, એક તાંતણો બીજા તાંતણા સાથે મળ્યો, ત્યારે ચાદર તૈયાર થઈ. તો શું હકીકતમાં તે ચાદર છે કે પછી સૂતરના તાંતણા છે?
તો આપણી પણ એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. આપણે ચાદરને જોઈએ છીએ, પરંતુ એટલું તો વિચારતા જ નથી કે આ ચાદરનો આધારસ્તંભ સૂતરના તાંતણા છે. અને જ્યારે ચાદર ખોવાઈ જાય છે અને તમે તાંતણાને સમજી લો, મણકા ભૂલાઈ જાય છે અને તમે અંદરના દોરાને સમજી લો, ત્યારે જ તમને હું અને તુંનું રહસ્ય સમજાઈ જશે. અને ત્યારે જ તમે કહેશો કે અનંત બ્રહ્માંડમાં મેં હી મેં હું, દૂસરા કોઈ નહીં. પૂરા અસ્તિત્વમાં અનંત બ્રહ્માંડમાં ત્યારે તમારી ઉર્જા તમારી જીભ નહીં બોલે, તમારી ઉર્જા પુકાર કરશે કે અનંત બ્રહ્માંડમાં મેં હી મેં હું ઓર કુછ નહીં. મારા સિવાય અનંત બ્રહ્માંડમાં કોઈ જ નથી. અનંત બ્રહ્માંડનો માલિક હું જ છું. આ પૂરા બ્રહ્માંડમાં તું જેવી કોઈ વસ્તુ છે જ નહીં. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.